નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિરાજસિંહ ખેર ખેડૂત પોથીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મહિલાઓ આધુનિક સમયમાં દરેક ક્ષેત્રમાં અત્યારે આગળ વધી રહી છે અને દરેક ક્ષેત્રમાં પુરુષ સમાન પોતાનું વર્ચસ્વ જમાવી રહી છે. મહિલાઓ દરેક ક્ષેત્રમાં અત્યારે આગળ વધી પોતાની જાત મહેનત કરી આગળ વધી રહી છે અને સંપૂર્ણ દેશમાં મહિલાઓનું વર્ચસ્વ પણ અત્યારે વધ્યું છે. માત્ર ને માત્ર પુરુષ જ નહીં પણ મહિલાઓ પણ અત્યારે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા અલગ અલગ બિઝનેસ તરફ વળી છે. આવી જ એક મહિલા સાથે આજે મુલાકાત કરવી છે. સૌપ્રથમ તો આપને એ પ્રશ્ન કરીશ કે સૌપ્રથમ આપને હિંચકા બનાવવાનો વિચાર ક્યારથી આવ્યો?
સૌપ્રથમ મેં હાથે પહેરવાનો બેલ્ટ બનાવ્યો હતો અને આ બધું કામ હું યુટ્યુબમાં જોઈને શીખી છું.
જી, ઓકે,
જ્યારે હું હાથે બનાવવાનો બેલ્ટ યુટ્યુબમાં જોઈને શીખી તો એના પછી વારંવાર અવનવા વિડીયો આવવા લાગ્યા યુટ્યુબમાં, તો પછી ઈચ્છા થઈ ગઈ કે આ નવું કંઈ બનાવતા ફાવે છે કે નહીં. તો સૌ પ્રથમ તો મેં સૂતળી કે એક્સ્ટ્રા કોઈ ઘરે કાપડના દોરાથી એવી રીતે મતલબ ગોઠ વાળતા શીખી અને ધીમે ધીમે પછી હું આ કામ સૌ પ્રથમ નાની મોટી વસ્તુ ચાલુ કરી, તોરણ, અરીસા એવું.
હમ
પછી તૈયારમાં એક હિંચકો મને જોવા મળ્યો દુકાન ઉપર, તો એ હિંચકો લાયો, લગભગ પાંચ કે છ વાર હિંચકો મેં ખોલ્યો અને બનાવ્યો. એ રીતે હું આ કામ શીખી છું.
જી. અને આ હિંચકામાં સૌપ્રથમ તમે આ બનાવવાની શરૂઆત કરી, એમાં સૌપ્રથમ કઈ વસ્તુ બનાવવાની શરૂઆત કરી આપણે?
તોરણ બનાવ્યું હતું સૌ પ્રથમ, અને તોરણ મેં રામાપીર રણોજા મૂક્યું હતું.
ઓકે, તોરણ બનાવ્યું હતું.
હમ
આ હિંચકા અત્યારે આપની પાસે બનાવવાની શરૂઆત કરી આપે ત્યારે આપને એક વિચાર તો આવ્યો હશે ને કે હિંચકા વેકાશે કે નહીં વેકાય?
હા, નહીં, પેલી તો એવું કઈ વિચાર્યું નહોતું કે આ રીતે કઈ કામકાજ હશે, પણ ઈચ્છા થઈ કે તોરણ બનાવીને રણોજા મૂકવું છે. એમ પહેલી વાર મૂક્યું ને મનથી કીધું કે રણોજા વાળા જો આપણો ધંધો ચલાવી લેશે તો પેલું શરૂઆતમાં તમને મૂકીએ છીએ. અને આ વિડીયો એનો બનાવીને ફર્સ્ટ વાર આઈડી મૂક્યો તો ઘણા બધાની કોમેન્ટ આવી, લાઈક આવી, તો એ લોકોએ કહ્યું કે અમને પણ આવું બનાવી આપો. ધીમે ધીમે કામ સ્ટાર્ટ થઈ ગયું એ રીતે.
જી. અને આજે આપ હિંચકા બનાવો, આ હિંચકા તૈયાર થતા કેટલા દિવસ લાગે?
ડિઝાઇન સાઈઝ પ્રમાણે હોય, જેમ કે આ હિંચકો નમૂનો છે તો આ હિંચકો હું એક દિવસમાં બનાવી શકું છું, અને મોટો આ પ્રકારનો હિંચકો હોય તો આની અંદર બે કે ત્રણ દિવસ લાગી જાય.
ઓકે,
અંદર દોરી, સામાન, ડિઝાઇન અલગ અલગ પાડવાની હોય એ રીતે હોય છે.
જી. અત્યારે આપ તો હિંચકા બનાવો જ છો, તો આપને અલગ અલગ જગ્યાએથી ઓર્ડર પણ મળતા હશે, તો આમ એક મહિનામાં કેટલા આપને ઓર્ડર મળી શકે આ હિંચકામાં?
હા, કોઈ નક્કી નથી હોતું. હાલ પણ લગભગ સિત્તેર એસી હજારનો ઓર્ડર થઈ ગયેલો છે.
ઓકે.
અને થોડા ટાઈમ પહેલા અમેરિકાના પાંચ કર્યા છે, પછી ફોરેનમાં હમણાંથી સારા ઓર્ડર આવે છે બહારના ને અહીં આપણે બનાસકાંઠામાં, પછી રાજસ્થાનમાં, જોધપુરમાં, કોઈ જગ્યા આજ સુધી હમણાં તો બાકી નથી રાખી. મતલબ આજુબાજુ ઓર્ડર સારા આવે છે. આની અંદર હિંચકા તોરણ વધારે, સૌથી વધારે આ રજવાડી હિંચકો જે છે ગાડલાવાળા, હાલ આ હિંચકા વધારે ચાલે છે.
હમ હમ જી.
આ હિંચકો એક નવ હજારમાં પડે છે અમે ગાડલા સુધી આપવામાં અમે.
ઓકે, ગાદલા સુધી નવ હજારમાં.
હમ.
અને આપ મતલબ કોઈને હિંચકો લેવો હોય તો એ અહીંયા આવીને જ લઈ શકે કે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકે છે?
ના, અમે ઘર સુધીનું એડ્રેસ કોઈને આપી નથી શકતા, એટલા માટે કેમ કે એક હું લેડીઝ છું અને એક ગામડામાં રહું છું, મારા જોડે કોઈ ઓફિસ કે આની કોઈ સુવિધા છે નહીં.
ઓકે.
એટલા માટે અમે ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો બનાવીએ છીએ એના ઉપર લખીએ છીએ કે ફક્ત ફોન ઉપર ઓર્ડર લેવામાં આવશે. અંજલિ કુરિયર છે શિહોરી પોલીસ સ્ટેશન સામે, ત્યાંથી અંજલિ કુરિયરમાંથી કુરિયર કરીએ.
જી. જનરલી લોકોની માનસિકતા એવી હોય છે કે માત્ર ને માત્ર પુરુષ જ પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે, પણ આપ પણ હિંચકા બનાવી અને પોતાના માતા પિતાનું ભરણ પોષણ કરો છો, તો એના વિશે શું કહેશો આપ?
એના વિશે જો કે પપ્પા હયાત હતા એ ટાઈમમાં તો કોઈ એટલી જરૂરત નથી પડી. મારા પપ્પા ઓફ થઈ ગયા લગભગ આ ત્રીજું વર્ષ છે ને મારાથી નાના ત્રણ ભાઈ છે, એ પણ મારા પપ્પાનું જ કામ સંભાળે છે, કોન્ટ્રાક્ટરનું, કડિયા કામનું, સેન્ટિંગનું. પણ મને શોખ છે કે હું ખુદ કંઈક કરીને બતાવું, એટલા માટે હું ખુદ કરું છું અને ઘરે થાય એટલી હેલ્પ કરું છું. અને આની અંદર સ્ટાર્ટિંગમાં જ્યારે મેં કામ ચાલુ કર્યું ત્યારે આ હિંચકામાંથી પચાસ ટકા પેમેન્ટ હું મા બાપ વગરની મારા ગામમાં ત્રણ વાલ્મીકી સમાજની દીકરીઓ છે ને કડા દાદીમાં છે, એમના માટે હું કરિયાણું છે, પછી બે બહેનોને ભણવા બેસાડી છે, એમના માટે હું પચાસ ટકા આમાંથી પેમેન્ટ મેં ઘરે તો એટલી મદદ નહીં કરી, પણ હું મા બાપ વગરની છોકરીઓ છે એમના માટે કરું છું.
જી. આ હિંચકો આપ બનાવો છો તો આનું સંપૂર્ણ મટીરિયલ આપ ક્યાંથી લાવો છો?
મટીરિયલ્સનું અલગ અલગ જગ્યાએથી. આ ગાદલા છે અમે રાધનપુર બનાવડાવીએ છીએ અને દોરી છે એ પેલા રાધનપુરથી લાવતા, હાલ સેણલ ટ્રેડર્સ થરાદ છે ને ત્યાંથી મંગાવીએ છીએ. અને સ્ટેન્ડ અમદાવાદ અથવા કોઈ ગમે ત્યાં કોઈ કારીગર બનાવી આપે એ પ્રમાણે બનાવીએ, અલગ અલગથી બધું ભેગું કરીએ.
જી. અને ઇન્સ્ટાગ્રામમાં આપને કોઈ ઓર્ડર આપે તો ઇન્સ્ટાગ્રામ ઉપરથી જ આપ ઓર્ડર લઈ લો છો?
હા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને youtube ત્રણમાં મારી આઈડી છે bharti thakor કાંકરેજ, એના થ્રુ અમે ઓર્ડર લઈએ છીએ.
જી જી. આ હિંચકાની કિંમત શું કીધી આપે?
નવ હજાર ગાદલા, આ તકિયા બધું થઈને પાંચ વસ્તુ આવે, આના સુધી નવ હજારમાં હિંચકો આપીએ છીએ. આ સુરેન્દ્રનગરનો હાલ ઓર્ડર છે.
જી. મેં સાંભળ્યું હશે કે મોટા મોટા લોકોના પણ ઓર્ડર મળે છે.
હા, ઘણા બધા લોકોના ઓર્ડર કર્યા છે. એક આની પહેલા જે આપણે મુખ્યમંત્રી સાહેબને જ આપ્યો હતો, પણ કોઈક તમારા જોડે લઈ ગયા, પણ અમને એવું કીધું જાહેરમાં તમે નહીં લખતા, એટલે અમે મતલબ એવી રીતે જાહેરમાં આજ સુધી પેલા આવું લખતા નહીં કે આ ગામનો ઓર્ડર પૂરો કર્યો છે અને આ પીએસઆઈ સાહેબનો છે, બ્લેક કલરનો છે, પણ અમે જાહેરમાં એવું કોઈ અમુક સરકારી જોબ વાળા હોય કે એવા લોકોનો અમે જાહેરમાં ઉપર નથી લખતા, ખાલી એટલું લખી દઈએ કે આ ગામનો ઓર્ડર છે કઈ રીતે.
જી, એટલે જી એટલે આ હિંચકા મુખ્યમંત્રી સુધી પણ આપની પાસેથી ખરીદી કરેલા છે.
હા, એક આપ્યો છે અમને એમને. હા, જે આપણે ભડતથી કોઈક ભાઈ હતા એ લઈ ગયા હતા અને કોઈક બિઝનેસમેન હતા જોધપુરમાં, એક એમના ફ્રેન્ડને આપ્યો હતો એને ત્યાં.
જી, એક મહિલા તરીકે આપની સ્ટ્રગલ જે કરી, આપને સંપૂર્ણ મતલબ આ હિંચકા બનાવવાથી લઈને આપની સ્ટ્રગલ થોડી જણાવશો?
સ્ટ્રગલમાં તો મેં જ્યારે કોલેજ પૂરી કરીને સપનું હતું કે પોલીસમાં મતલબ જોબ કરવી છે, પણ એ થોડું આમ કે ફેમિલી રીતે ના રીતે ત્યાં મેરેજ થઈ ગયા પછી કોઈ અમારે બધી જિમ્મેદારી પણ હોય અમારા ઠાકોર સમાજમાં, એટલે બારે જવાની એટલી બધી અમુકને છૂટછાટ નહોતી, એટલા માટે પછી યુટ્યુબમાં જોઈને આ કામ શીખી કે ઘરના ઘરે પણ હું રહી શકું અને આ કામ પણ શીખવી શકું. અને એક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે મતલબ આ ઘણી બધી બહેનોને પણ હું આની અંદરથી ત્રણસો જેવી બહેનોને પણ ટ્રેનિંગ આપી ચૂકી છું આજ સુધી.
શરૂઆતમાં જ્યારે આપે હિંચકા બનાવવાની શરૂઆત કરી ત્યારે સમાજના લોકો દ્વારા આમ કોઈ તકલીફ પડી ખરી આપને?
હા, અમુક લોકો મતલબ સ્ટાર્ટિંગમાં એવું કહેતા કે તું આવા જે દોરડાથી આવું નાની મોટી વસ્તુ બનાવે છે, એના વિડીયા બનાવે છે, એટલે શું સાબિત કરવા માંગે ને આવું કોઈ લોકો લાઈક પણ ના કરે ને આ રીતે કોઈ દોરડાની વસ્તુ કોઈ ઘરમાં યુઝ ના કરે. પછી મને તો એવું થયું કે બને ત્યાં સુધી આ વસ્તુ હું બનાવું તો જ્યારે કઈ થોડી ઘણી જૂની થાય છતાંય બ્રશથી ધોવી હોય તો એ પ્રમાણે વસ્તુ થઈ જાય. એટલે લોકો વધારે માંગ અત્યારે આજે હું તોરણ બનાવું છું મેકરમ દોરીનું, એ વધારે ચાલે છે. અને પેલા જમાનામાં લોકો ઊણનું બનાવતા, એ લોકો ધોઈને સાફ ના કરી શકે, આ ગમે ત્યારે પાણીથી સાફ કરવું હોય તો કરી શકે. ત્યારે શરૂઆતમાં લોકો કહેતા હાસી ઉડાવતા, પણ અત્યારે લોકો મારા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ચાલે છે, તમામ વસ્તુ જોઈને એમની છોકરીને શીખવાડવાનું મારા ઘરે ઘણી વાર આવે છે, કે છે કે જે તું વસ્તુ બનાવે એ અમને કે, અમારી છોકરીને તું એ શીખવાડ કામ.
અનેક સંઘર્ષો હોવા છતાં તમે આ વ્યવસાય કર્યો અને પોતાના પરિવારનું અત્યારે ભરણ પોષણ કરી રહ્યા છો, ત્યારે તમામ ગુજરાતની રાજ્યની મહિલાઓને આપ શું શું સંદેશ આપવા માંગશો? એક મહિલા તરીકે અને આવા નાના બનાસકાંઠાના ગામડામાં તમે આ વ્યવસાય શરૂ કર્યો તો આપને કેવી કેવી તકલીફો પડી?
તકલીફ હોય કે જ્યારે સામાન કઈ લાવવું હોય તો સ્પેશિયલ લેવા માટે જવું પડે, નજીકમાં કઈ મળે નહીં, એટલા માટે ભાઈને કેવું પડે કે આજનો દિવસ તું રજા રાખ, મને સામાન લઈ આપ. ત્યારે ભાઈ રજા રાખે, સામાન લેવા જાય. બને ત્યાં સુધી લોકો વધારે ગોળમાં સ્ટેન્ડ પસંદ કરે, તો આઈકન કોઈ કારીગર ના હોય તો ગોળ સ્ટેન્ડ બનાવી ના આપે, એટલે બહારથી મંગાવવા પડે, કુરિયર થ્રુ લાવવા પડે. અને સામે અમુક લોકો એવું સમજે કે ના, આનો તો આટલો ખર્ચ થાય જ નહીં, તમે કેમ આટલા કહો છો, એટલે આવી તકલીફો થોડી ઘણી રહે. હું તો બહેનોને એટલું જ કહીશ કે લેડીઝ મતલબ કોમળ છે, કમજોર નથી, જે ધારે ઈ કરી શકે છે. અને મારી ઈચ્છા એવી હતી કે હું ઘરે બેઠા કંઈક તો કરીશ, તો હું યુટ્યુબમાં જોઈને આ વસ્તુ શીખીશું. જેને જેમાં રસ હોય, એવું નહીં કે હું હિંચકા બનાવું છું, કોઈને સીવણમાં રસ હોય, કોઈ રેસીપીમાં, કોઈ પણ, તો તમે જે વસ્તુ અત્યારે ગમે તે શીખો યુટ્યુબમાં પણ મળી જ જાય છે, તો એના થ્રુ શીખીને ગમે તે શીખી શકે છે અને કરી શકે છે. અને જેમ હું ગૃહ ઉદ્યોગ કરું એમ ઘરે બેઠા કરીને અત્યારે તો ઇન્સ્ટાગ્રામ ઓનલાઈન થ્રુ ઘણા બધા વિડીયો ચાલે છે, તો એના થ્રુ ધંધો કરી શકે છે. તો એ રીતે કરે તો સારો ચાલે, મારું તો એટલું માનવું છે.
તો આ હતા બનાસકાંઠાના નાનકડા ગામડાના એક મહિલા, જેના જેને પોતાના જીવનમાં અનેક સંઘર્ષો આવ્યા પણ હાર ના માનતા પોતાનો વ્યવસાય શરૂ કર્યો અને આજે પોતાના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં આવી ઘણી બધી મહિલાઓ છે જે પોતાને કમજોર માનતી હોય છે, પરંતુ ના, એવું હોતું નથી. પોતે પણ અનેક મહેનતો કરી અને અનેક વ્યવસાય કરી પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે છે. નારી એ કમજોર નથી, એ પુરુષ સમાન જ છે. પુરુષ કરતાં પણ અત્યારે અનેક ક્ષેત્રોમાં નારીનું મહત્ત્વ વધ્યું છે અને નારી આગળ પણ જઈ રહી છે. નમસ્કાર મિત્રો, આવા જ અનેક વિડીયો જોવા માટે KhedutPothi પેજને સબસ્ક્રાઈબ કરો.